સુરત કોંગ્રેસ દ્વારા દિવાળીના તહેવારમાં પરપ્રાંતિયોને સુવિધા મળે અને રેલવેમાં ભૂતકાળમાં બનેલી ઘટના ફરીથી ન બને તે માટે ચર્ચા કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખ રાજપૂત અને ઝેડ આર યુસીસીના પૂર્વ સભ્ય કલ્પેશ બારોટની આગેવાનીમાં સુરત શહેરમાં વસવાટ કરતા પરપ્રાંતિયો અને નગરવાસીઓના સામાજિક નેતૃત્વ સાથે જનરલ મેનેજર વેસ્ટર્ન રેલવેના નામે સુરત સ્ટેશનના એઆરએમને દિવાળી, છઠ પૂજા અને વિવિધ તહેવારો નિમિત્તે પરપ્રાંતીય પ્રવાસી મજદૂરો પોતાના વતન પાછા જાય તે સમયે ભૂતકાળની ઘટનાઓ ફરીથી ના બને તે માટે અનેક રૂટો પર નવી ગાડીઓ, હોલિડે સ્પેશિયલ ગાડીઓ અને રૂટોનો વિસ્તાર અને સ્ટેશનો ઉપર ગાડીનો સ્ટોપેજનો સમય વધારવા માટે આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં અનેક મુદ્દાઓ સહિત લોકોના પ્રશ્નોને સ્થાન આપવામાં આવ્યું હતું. સુરતથી ભુસાવલ જતી દરેક ગાડીઓમાં અમલનેર, સિંદખેડા અને ધરણગાંવ જેવા સ્ટેશનો પર સ્ટોપેજ આપવું હોય કે ઓરિસ્સા રાજ્યમાં જતી પૂરી લાઇનની ટ્રેનોને ડાયવર્ટ કરી નવી ગાડી ચાલુ કરવા રજૂઆત કરી હતી. આવા અનેક મુદ્દા ઉપર દરેક સમાજના અગ્રણીઓ સાથે એઆરએમને આવેદનપત્ર પાઠવી ચર્ચા કરી હતી.
સુરત એઆરઓને અમે ડીઆરઓ ડીઆરએમને જ અમે આવેદનપત્ર આપીએ છીએ. સાઉથ ગુજરાતમાં જે પરપ્રાંતિયો યુપી, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આ બધા લોકોને જે દિવાળીના સમયમાં પોતાના વતન જવા માટેની જે અસુવિધાઓ છે તેનું નિરાકરણ કરવા માટે અમે એમને ધ્યાન દોરવા આવ્યા છે કે તમે આ એ પ્રકારનું આયોજન કરો. એ લોકો પેપરમાં આપી દે કે અમે સાઠ ટ્રેનો આપવાના છે અને સિત્તેર ટ્રેનો આપવાના છે, પણ જનતાને, આમ જનતા જે જનાર છે તેને ખબર જ નથી કે કઈ ટ્રેન ક્યાંથી જવાની છે. તો હું એવા એવું કહેવા માગું છું કે તમે એ મેસેજ તમે લોકો સુધી પહોંચાડો, સંગઠનો મારફત પહોંચાડો. આવે જ પોતાના આ જે સામાજિક સંગઠન સંગઠન છે તે સોસાયટીઓ છે, મિલો છે, તે ત્યાં એમનું જે જ્યાંથી રિઝર્વેશન કાઉન્ટર છે ત્યાં લિસ્ટ મૂકો કે આટલી આટલી ટ્રેન જવાની છે. એ અથવા તો હું તો એમ કહેવા માગું છું કે તમે રિઝર્વેશન કરો ને આજથી જ, તો લોકોને ખબર પડે કે અમારી આ રિઝર્વેશન થઈ ગઈ ને આ ટ્રેનને. સુરતમાં તમે ભેસ્તાનથી, સચિનથી લઈને સચિન, ભેસ્તાન, ઉધના, સુરત, ઉત્તરાયણ, ચલથાણ, આ બધા રેલવે સ્ટેશનો છે. ત્યાંથી જુદી જુદી જગ્યાથી તમે કરો ને, ભરૂચથી કરો, અંકલેશ્વરથી કરો, આ વલસાડથી કરો, તો લોકો વહેંચાઈ જાય અને જે પંદર વીસ હજારનું ટોળું થઈ જાય. અને તમે મિલ માલિકો પગાર, કારખાનાવાળા પગાર ધનતેરસ પછી આપતા હોય છે અને પૈસા નહીં મળે તો કામદાર જાય કેવી રીતે? તો એ એના માટે તો તમારે પહેલેથી જ આયોજન કરવું પડે ને.